ને ટકોરો કરાય નહીં મારી નાય મારી રાતડા થડાની મારી ધાવડીને ટકોરો કરાય નહીં.
હાલ મળી હવે.
કે ધા નાખો ને ધા નાખો ને તો આવીને ઊભી ન રહી જાય તો રાતડા થડાની ધાવડી નહીં ને.
ધાવડી.
હાજ તને કોઈ વેડવા કરીએ તન મન તનથી તન જમાડી હશે મારી રાતડા થડાની મારી ધાવડી મારી ચાવય ગઈ ચાવય ગઈ.
વાહ દેવી ભલા, જામ્યું જામ્યું હવે.
હાજ મારી રાતડો થોડો તારો હુનો થવા દેતી નહીં મારી દેવી દેવી દેવી. મારી નબળાની જીવાયુ મારી ભાંગલા ઝૂંપડાને મારી વિખાવા દેતી નહીં, એની મહેમાન ગતિયું કરવા આવજે મારી વેડ વાવા ગરીની ધાવડી. અઘોર વનની માલપા મારો નાથો કોળી અગતી વનની માલપા ખરા બપોરના ટાણે જેદી એની બૈરું ભાત દેવા આવે મારી નાચ. બારના સમયે જેદી એના બૈરા ભાતડા દેવા આવે મારી નાત, મારા નાથા કોળીને યગદી ભાતડા દેવા જ આવે. કે ખરો કેળ તડકો છે અને બારનું ટાણું થયું. મારો નાથો કોળી યગદી ખેતર ખેડે મારી નાત, ખેતર ખેડે મારી નાત. કે ખરા બારના ટાણે કે મારો નાથો કોળી ખેતર ખેડે. બાર બપોરે જાય ને બૈરું ભાત દેવા આવે મારી નાત, જાય ને ભાત દેવા આવે કાળો કેર મારી નાત હાંભળી જાય. કે જ્યાં રાત બારના બપોરે એક દી ભાત દેવા જાય છે મારા નાથા કોળીને. વન વગડાની માલપા કાળો કેર હાંભળી જાય, રાયડું નાખે મારી નાત રોવે, મારી રાયડું નાખે મારી રોવે કાળો કેર બાર ના બપોરે. કે હાંભળી જાય ઈ બાઈ કે આ કોણ, આવો પીડિત માણા કોણ? જ્યાં નદીના કાંઠે યગદી પણ્યાની માલપા ભોની માલપા પગ ઠાહી દીધા મારી નાત, બે પગ યગદી પાકી ગયા જ મારી નાત. કે બે પગની માલપા લોહી જાય અને જ્યાં રણની માલપા જ્યાં ભૂલાઈ જાય આ વાર્તા તો.
દુલાને તરત દાંત આવે.
આગે રાખો, આગે રાખો દાદા.
જ્યાં નદીનો કાંઠો છે અને નદીના કાંઠા પાસે પૈણ્યો છે અને પૈણાની માલપા બે પગ ધરબીને બેહી ગયો છે અને કાળો કેર કરે છે. જ્યાં બાઈ ત્યાં સાંભળી જાય, ફટ ભાતું મૂકીને ત્યાં દોડીને જાય કે આ શું એમ. ન્યા જઈ ઊભી રહી જોવે, અમારી નાતી આંખમાં આહુડા આવી ગયા. આવો પીડિત માણા કોણ, આવો પીડિત માણા જ કોણ. ન્યા જઈ ઊભી રહી જોવે કે આ હા હા, આવો પીડિત માણા કોણ એમ આ વન વગડાની માલપા. કે ભાઈ તમે રોવો હું કામ, તમને છું હું? પણ જ્યાં ઓલો માણા એમ કેવા મળે, મારી બેનડી રેવા દે, આ વન વગડાની માલપાથી વયે જાય, આપણને રેડા બેને ભળી જાહે કોક. કે રેવા દે બાપા, દુનિયા દોરંગી છે, આપણને અહીંયા ભળી જા વન વગડાની માલપા તો અવળી નજર નાખશે કોક, રેવા દે. કે નહીં ભાઈ, તું મને વાત કરી, આ બધું છે હું એમ. આજ મારા ભાઈઓ કુટુંબ મને મૂકી વયા ગયા વન વગડાની માલપા, મારી નાત મને મૂકી વયા જ ગયા. કે આ વન વગડાની માલપા મને મારા ભાઈઓ બધા મને મૂકીને વયા ગયા. કેમ કે પીડિત માણા મારથી હલાય એમ હતું નહીં. કે ભાઈ મારાથી સેવા થાય એટલી તારી સેવા કરે, હાલ ને અમારી ભેળો, હાલ ને અમારી ભેળો, હાલ ને. કે ભાઈ મારથી જેટલી સેવા થાય ને એટલી તારી કરે, કે હાલ મારી ભેળો એમ. કે નહીં તું વહી જાય અહીંથી. પણ માનતી નથી બેનડી, કે પરાણે લઈ જાય છે ભાઈને. જ્યાં નાથો કોળી એક દી ખેતર ખેડે, મારી નાત ભાળી જાય. આજ મારી બાયડી ના એક દી ખંભે કોનો હાથ પીડ્યો, કાળો કેર થઈ ગયો આજ મારી નાચો. કે ન્યાથી ઊભો ઊભો જોવે છે કે આજ મારી બાયડીના ખંભે કોનો હાથ પડી ગયો. પણ ફટ અહીંયાથી દોટ મૂકે, મારી નાત દોડી આવે, પણ ભાળી જાય ક્યાં તો કાળો કેર થઈ જાય. કે ત્યાંથી દોટ મૂકીને ભાળી ગયો કે આ હા હા આ હું, કે આવો પીડિત માણા કોણ એમ. ફટ એની બાઈને કીધું એને અહીંયા સાયડે લઈ લે, એની સેવા થાય આપણે કરીશું. કે ફટ દારોને એને સાયડે લઈ લીધો કે જે આપણે એની સેવા થાય ને કરીશું. પણ ઓલો ભાઈ ના પાડે છે કે રેવા દે. આ વન વગડાની માલપા મને રેઢો મૂકી જો, રેવા જો ને, રેવા જો ને, મને રેઢો મૂકી જો. કે રેવા જો, મને રેઢો મૂકી જો, જેટલી મારથી જીવાય એટલું હું જીવે, નકર કાગડા કૂતરા મોઢે મારું મોત થાય. પણ એક મારી બેન મેં માની છે, એક મારી શરત છે, તું એને હાચવજે. મારી નાત યગદી હવર ઉઠે, ભાઈઓ ઉઠે, હગાર ઉઠે, તેથી જગતના શોકમાં ધર્મ બાવડા પકડે. મારી નાત ધર્મ બાવડા પકડે. કે જગતના શોકમાં ભાઈ ઉઠે, હગાર ઉઠે ને તે ક્યાંય આશરો ન હોય ને ધર્મ પા ઉભા રહે ને ત્યાં આશરો મળી જાય. જ્યાં વાત માંડે મારી નાત, જ્યાં પાઘડીની માલપા, આટાની માલપા, એક લાકડાનું ફળું મારી નાત. કે બેનડી, કે આ તારો ખોળો પાથર, કે ધન દોલત રૂપિયા તો મારી પાસે નથી, પણ આ ધન દોલત રૂપિયાથી ને વિષય છે. ફટ બેનડીએ ખોળો પાથરો, ખોળાની માલપા એકદી આટાળી પાઘડીની માલપા મારી ધાવડીનું ફળું મારી નાત. કે આટાળી પાઘડીની માલપા મારી ધાવડીનું ફળું લઈને ફરે છે. કે આ વનવગડાની માલપા કાલ સવારે હું મરી જાય તો મારી દેવ જાનચા રખડશે. આની કરતા મારી સેવા નો થાય તો કાંઈ નહીં, પણ મારી ધાવડીની સેવા તમે કરજો મારી નાત. બસ હવે પૂરું.
લ્યો લ્યો, આકો નથી.
હવે કોના બે બે ટકા મરી જાવ.
હવે મંગા બે ટોકરા માર દે.
પૂરી નથી થઈ હો, પૂરી નથી થઈ.
નહીં નહીં, 2 ટકા.
એવું સારું કરી લીધું.